મિત્રો, આજે માણાવદરના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી કે જેઓ કોંગ્રેસમાં હતા, રાજીનામું આપ્યું છે અને આજે તેઓ ભાજપમાં જોડાયા છે. અને એ સમયે મિત્રો જે એક વાત ચર્ચામાં રહી એ વાત એ છે કે ભાજપના મોટા નેતા જૂનાગઢના javahar chavda છે ત્યાં ગેરહાજર રહ્યા હતા. વાત તો મિત્રો એવી પણ મળી રહી છે કે જવાહર ચાવડાએ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ સાથે મળીને દિલ્હીમાં કોંગ્રેસના મોટા નેતા સાથે બેઠક કરી છે અને કદાચ મિત્રો માણાવદરમાં પેટા ચૂંટણી થાય તો જવાહર ચાવડાને કોંગ્રેસ ટિકિટ આપે તો પણ નવાઈ નહીં. લોકસભાની ચૂંટણીની જાહેરાત હવે કોઈ પણ સમયે થઈ શકે છે. એવામાં તમામ રાજકીય પક્ષો જીતવા માટે મિત્રો તડામાર તૈયારી કરી રહ્યા છે. આ દરમિયાન ભાજપની કેટલીક સભાઓમાં પૂર્વ ધારાસભ્ય અને રાજકારણનું મોટું માથું ગણાતા javahar chavda ગેરહાજર જોવા મળી રહ્યા છે, જેને લઈ રાજકીય ખેમમાં એવી ચર્ચાઓ થઈ રહી છે કે તેઓ ભાજપ પાર્ટીથી નારાજ હોવાને કારણે પ્રચારમાં સભામાં દેખાતા નથી. javahar chavda મિત્રો એક દિગ્ગજ નેતા છે. બે હજાર સત્તરમાં મિત્રો તેઓ કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. બે હજાર ઓગણીસમાં તેમણે પક્ષ પલટો કર્યો, ભાજપમાં જોડાયા અને ભાજપમાંથી પણ મિત્રો અરવિંદ લાડાણી સામે તેઓ દસ હજાર મતથી જીત્યા હતા. ત્યારબાદ જવાહર ચાવડાને કેબિનેટ મંત્રી પણ બનાવવામાં આવ્યા હતા. જોઈએ હવે માણાવદરમાં પેટા ચૂંટણી થાય છે તો ત્યાં મિત્રો કોંગ્રેસ કોને ઉમેદવાર તરીકે ઊભા રાખે છે.